જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી. સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે, એટલે લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર છે, પણ થોડોક ઈગોનો પ્રોબ્લેમ રહે. આ ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ બુધની આંગળી છે, જે સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી રહે અને હાથ નીચેના માણસો એ કમી દૂર કરી નાખે, પોતાના લેવલે થોડી કમી રહે. આ અંગૂઠો છે, અંગૂઠો ઉપર ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે લોજિક સમજાવવામાં માસ્ટર છે. સાથે અહીંયા આગળ ગેપ થઈ રહ્યો છે, એટલે 35 વર્ષની ઉંમર સુધી ખર્ચાળું સવારે છે. સાથે બુધની આંગળી હટીને ચાલી રહી છે, એટલે આ વ્યક્તિની હટીને સોચ હોય. કોઈ પણ વ્યક્તિ અને કંઈ પણ કામ સોંપે ને એને કે આ રીતે કરવાનું, તો કે એ નહીં, હું કહું એમ જ કરવાનું, એ રીતના ડિસિઝન લેવાવાળો છે, એટલે હટીને સોચવાળો છે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કરમ પ્રધાન છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ હૃદય રેખા છે કે જે શનિ તરફ જ છે. આ વ્યક્તિ સ્વાર્થી પણ હોઈ શકે છે અને કંજૂસ પણ હોઈ શકે છે, અને આ રોજ સવારે રૂપિયા કેમ કમાવા એના માટે જ વિચારે. સામ દામ ધન ભેદ, એના માટે કોઈ પણ ટીકડા વાંચવા માટે આ રેડી હોય. સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને નીચે તરફ આવી રહી છે. આ વ્યક્તિ કલ્પનાશીલ છે, જે પણ કલ્પના કરે એ પદસ્થ કરવાવાળો છે. અને આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાનો અને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ માઇન્ડ રેખાની અંદર અહીંયાથી લઈ અને અહીંયા સુધી યવનું નિશાન થઈ રહ્યું છે. 10 વર્ષની ઉંમરથી લઈ અને 25 વર્ષની ઉંમરની વચ્ચે યવ જેવું નિશાન થઈ રહ્યું છે. ત્યારે આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન લેવા ગયો હશે ને તો ડિસિઝન નહીં લીધું હોય અને 25 વર્ષની ઉંમર પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. એક નેગેટિવ નિશાની કહેવાય છે આ. સાથે આ ધનરેખા ચંદ્ર પર્વતથી આવી રહી છે અહીંયાથી અહીંયા સુધી, પછી આ ચંદ્રરેખા અહીંયાથી લઈ અને અહીંયા સુધી. એટલે જીવનમાં 35 વર્ષની ઉંમરથી લઈ અને 52 વર્ષની ઉંમર સુધી આ ધનરેખા નથી, પણ એની બાજુથી બીજી ધનરેખા આવી રહી છે અને એ ધનરેખા છેક ઉપર સુધી જઈ રહી છે અને અહીંયાથી 52 વર્ષની ઉંમરમાં અહીંયા સુધી છે. પછી એની સાઈડમાંથી એક ધનરેખા નીકળીને અહીંયા જઈ અને એક ધનરેખા અહીંયાથી નીકળીને છેક શનિ પર્વત જોઈ, પણ કકડા કકડા ધનરેખા છે. સાથે એક અહીંયાથી પણ ધનરેખા આમ સૂર્ય તરફ જોઈ રહી છે. એટલે આ વ્યક્તિના જીવનની અંદર કોઈ પણ બિઝનેસ થાય નહીં રહે, અલગ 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 બિઝનેસમાંથી રૂપિયા કમાશે અને આ વ્યક્તિએ 16થી 18 કલાક મહેનત કરશે તારે એને રૂપિયા, કેમ કે પતલી ધનરેખા છે અને આ 35થી 36થી લઈ અને 52 વર્ષ સુધી ધનરેખા નથી અને પછી સાઈડમાંથી પણ એમાં અહીંયા આગળ 35 વર્ષે એક ધનરેખામાં રાહુ રેખાનો કટ આવી રહ્યો છે, ત્યારે એને ભારે નુકસાન ગયું હશે. અને બીજું, આ ધનરેખામાં અહીંયા એક કટ આવી રહ્યું છે, આ 44 વર્ષે કટ છે, ત્યારે એક એને નુકસાન જઈ શકે છે. અને પછી 52 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, એની આ નિશાન છે. આ મોટી પ્રોપર્ટી લે કે હૃદય રેખામાંથી આવી રહ્યું. અને બીજું અહીંયા આગળ એ 52 વર્ષે એક બીજી, એટલે ડબલ પ્રોપર્ટીના યોગ છે, પણ 52 વર્ષ પછી. ત્યાં સુધી આ બધી જે રાહુ રેખાનો માર ને એ બધું છે. અને બીજું એક અહીંયાથી એ ધનરેખા, આ વ્યક્તિને અનેકો બિઝનેસમાંથી પૈસા મળશે, પણ પર્ટિક્યુલર અલગ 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 ધંધામાંથી, કેમ કે કકડા કકડા ધનરેખા છે, એકદમ ક્લિયર નથી. 32 વર્ષે, 36 વર્ષે અને 42 વર્ષે એનો ભાગ્ય ઉદય થાય. બીજું, આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી છે અને અહીંયાથી એક જીવન રેખા અહીંયા આગળ પોઝિટિવ બદલાવ આવી રહ્યો છે. 70 વર્ષની ઉંમરમાં એક પોઝિટિવ બદલાવ આવશે. 70થી 72ની વચ્ચે કા રાજ્ય બદલશે, કા દેશ બદલશે, કા મકાન નવું કરશે, પણ એક પોઝિટિવ બદલાવ આવશે. અને આ જીવન રેખા જે પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર જાય તો આ તરત ફોન કરીને પૂછે ક્યાં ગયો તો શું, એમ કહેવાનો મતલબ ત્યાં સુધી આ જાગે જ્યાં સુધી ઘરવાળા પાછા ન આવે. એટલે પરિવારને સાથેને ચાલવાવાળો છે. સારામાં સારી જીવન રેખા છે. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત નેગેટિવ છે, કેમ કે આ ગુરુ પર્વત ઉપર ખાડો છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. સાથે આનો જે કહેવાય ને કે પ્રભાવ એ ઓછો પડે જ્યારે ગુરુ પર્વત બેઠેલો હોય. અને આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે. આ એક સારામાં સારી છે. ઓડિયો દ્વારા કહી દઈશ વસ્તુ કરશે તો એનો ફાયદો થશે. સાથે આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત ફૂલેલો છે. આ પણ એક નેગેટિવ નિશાની છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એને માનસિક પરેશાની, ટેન્શન રહે, આ એને સૂચક છે. ઓડિયો દ્વારા કહી દઈશ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત પણ અહીંયા આગળ ખાડો છે, બરાબર. અને આ સૂર્ય રેખા છે. આ એક કમ્ફર્ટેબલ ઇન્કમ મળે એની નિશાની છે. અને આનું એક જ જગ્યાએ ફોકસ રહે, એના કામનો વિસ્તાર કરશે સારામાં સારો, અને લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સારામાં સારી સૂર્ય પર્વત સારો છે. સાથે આ બુધ પર્વત, બુધ પર્વતમાં પણ અહીંયા આગળ ખાડો છે. આ એક નેગેટિવ નિશાની છે. ઓડિયો દ્વારા કહી દઈશ, જે વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. એટલે બુધ પર્વતનો જે પાવર હોવો જોઈએ એની પાવરમાં કમી છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ મંગળ પર્વત છે. આ મંગળ પર્વત છે. આ મંગળ પર્વત સારી ગુજા, માનસિક ગુજા સારામાં સારી છે. યોગાન પ્રાણાયામ કરે સારામાં સારું રહેશે. અને બહારનો મંગળ એ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી વાત કરવાવાળો છે. સાથે પોતા ઉપર કોઈ પણ પરેશાની આવે તો પોતે જ લડવાવાળો સક્ષમ છે. સાથે અહીંયાથી એક રેખા આવી રહી છે અને બુધ તરફ જઈ રહી છે. આ બીજી રેખા એને એમાં જોઈન થઈ રહી છે અને આ ત્રીજી રેખા આમાં જોઈન થઈ રહી છે. આમાં મની ટ્રાયંગલ થાય છે અને ગ્રેટેડ ટ્રાયંગલ એ થાય છે. એટલે પાછલી ઉંમરમાં એને હારામાં હારા રૂપિયા ભેગા કરશે. પણ આ જ્યારે બુધ રેખાઓ અનેક ટાઈપની હોય ને કકડા કકડા, એટલે એસિડિટીનો પ્રોબ્લેમ થાય. બીજું, આ શુક્રનો પર્વત છે. આ શુક્રનો પર્વત સારામાં સારો છે, પણ શુક્રનો પર્વત મધ્યમ છે. એટલે આ વ્યક્તિને એસી હોય તો ચાલે, નો એસી હોય તો ચાલે, કોઈ પણ પરિસ્થિતિમાં રહેવા. પણ આ એક લક્ઝરી રેખા છે, એક ને આ બે, અને આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. પણ શુક્ર પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કહેતી છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. પણ લક્ઝરી રેખા છે એટલે લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો. સાથે આ શુક્ર પર્વત ઉપર અહીંયા આગળ આ રીતે રેખા છે. આ લોંગ ટર્મની છે શેર બજારની, શોર્ટ ટર્મની. આ એસઆઈપી છે અને શેર બજારની અંદર લોંગ ટર્મમાં જ્યાં પણ ઇન્વેસ્ટ કરશે ને ત્યાં એને ફાયદો થશે, પણ શોર્ટમાં નહીં, પણ લોંગ ટર્મમાં એને ફાયદો થશે, સારામાં સારો. સાથે આ અંગૂઠાની અંદર અહીંયા આડી રેખા થઈ. આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે. આ એક ઓનલાઈન બિઝનેસમાંથી, અને આ છે ને એક ધનરેખા તરીકે પણ કહેવાય છે, સારામાં સારી. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ ત્રિકોણ થાય છે. આ એક સારામાં સારી નિશાની છે. આ કા કવિ બની શકે છે, કા વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે છે. સાથે આ વિદેશ રેખા છે. આ એક સારામાં સારી નિશાની છે. બીજું પણ ચંદ્ર પર્વતનો આ ભાગ બેઠેલો છે. ઓડિયો દ્વારા કહેતી છે વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે, એટલે આ વ્યક્તિ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમે. બીજું, ચંદ્ર પર્વતની અંદર સેજ ખાડો છે. ઓડિયો દ્વારા કહેશે એ વસ્તુ કરશે એને ફાયદો થશે. પણ આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને 1000ની પ્રોડક્ટ દીધી હોય ને એ 900, 700, 800માં કેમ લેવી હોય, એમાં બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. પણ ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે, એટલે ચંદ્ર પર્વત સહેજ બેઠેલો છે. સાથે આ હાથની અંદર ગુરુ, શનિ, સૂર્ય, બુધ, ચંદ્ર, શુક્ર આ છ ગ્રહની અંદર બેઠેલા છે, બહુ ઉઠેલા નથી. ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે, આ રાહુ ક્ષેત્ર છે, આ કેતુ ક્ષેત્ર છે. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.